તો મહેમદાવાદ વિધાનસભાના ખેડા તાલુકાના blo શિક્ષકોને તાત્કાલિક 10:30 વાગે ફોન કરીને બોલાવે છે કે ભાઈ, 11 વાગે જેટલા પણ બીએલઓની કામગીરી 25%થી ઓછી છે, તમામ બીએલઓને મિટિંગ માટે ડીએસઓ સાહેબ બોલાવે છે અને રિવ્યૂ માટે કે ભાઈ, કયા કારણથી તમે આ કામગીરી ઓછી છે. ત્યારે blo દ્વારા આ બાબતે રજૂઆત કરવામાં આવે છે કે blo એપના ઇસ્યુના કારણે, blo એપ ચાલતી ન હોવાના કારણે કામ થતું નથી. તો ડીએસઓ સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આખા ભારતભરમાં કામ થતું હોય આ જે એક જ એપથી, તો તમારે ત્યાં કેમ કામ થતું નથી? આવી કોઈ આર્ગ્યુમેન્ટ કરવી નહીં અને આ બાબતે કોઈ કહેવું નહીં અને તમે ઓફિસમાંથી હવે આ મિટિંગમાંથી આર્ગ્યુમેન્ટ કરો એટલે તમે બહાર નીકળી જાઓ. આ બાબતે તમને નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. અને ને ગમે તે રીતે તું તારીથી વાત કરવામાં આવી કે ભાઈ, તમે આ રીતે વાત ના, તું તારીથી વાત કરીને અમને બહાર કાઢી મૂકવામાં આવ્યું, તોછડાઈભર્યું વર્તન કરવામાં આવ્યું. અને આ બાબતે પછી blo સુપરવાઇઝર તરીકે મેં સાહેબને વાત કરી કે ભાઈ, તમે આ blo શિક્ષકો મોડા રાત સુધી કામ કરે છે, 2-2 વાગ્યા સુધી, 2:30 વાગ્યા સુધી, ઘણી મોડી રાત સુધી કામ કરતા હોય, તેમ છતાં પણ તમે blo શિક્ષકોને આ રીતે ધાકધમકી આપો, તોછડાઈભર્યું વર્તન કરો, યોગ્ય નથી. તો તમે કે કોણ છો, તમે ક્યાં શું છો? તમે કહ્યું હું આમનો સુપરવાઇઝર છું. તો તમે પણ આવી રીતે વાત ન કરો, તમે પણ મિટિંગમાંથી બહાર નીકળી જાઓ. તું મને પણ તું પૂછતાથી વાત કરી અને બહાર મિટિંગમાંથી બહાર નીકળી જવાનું કહ્યું. આવા ક્લાસ 1 અધિકારી તરીકે આવું યોગ્ય વર્તન કરવું યોગ્ય નથી. અમે પણ કર્મચારી છે, એ ક્લાસ 1ના જ કર્મચારી છે, અમે ક્લાસ 3ના કર્મચારી, એ બધા સરકારના જ કર્મચારીઓ છે. તેમ છતાં પણ આવું વર્તન કરવામાં આવે એ અમારે માનહાનિને થયું એવું અમને લાગી રહ્યું છે અને આત્મઘાત થઈને નોટિસ આપી અને અમને માનસિક ત્રાસ આપવાની વાત કરી રહ્યા છે. આ બાબતે અમે આજે અધિક કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે અને ખેડા જિલ્લાના લેટર પેડ પર પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી, તાલુકાના લેટર પેડ પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી.